સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે ઓવરબ્રિજ ઉપર એક ભ્રષ્ટાચારનું 8થી 10 ફૂટનું મોટું પડેલું ગાબડું. લીંબડી સર્કલ પાસે આવેલ ઓવરબ્રિજ એક તરફ રસ્તા પર ગાબડું પડ્યું હતું. અંદાજે 8થી 10 ફૂટ લંબાઈનું આ ગાબડું પડતા એક તરફનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા બેરીકેડ મૂકી ગાબડાનું રિપેરિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અમદાવાદ રાજકોટ તરફ જતા નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક વધુ હોય છે, ત્યારે આ ગાબડાથી પુલનું કામ કેવું થયું તે જાણી શકાય છે. જ્યારે લીંબડી સર્કલ પાસે ઓવરબ્રિજ જે ગાબડું પડ્યું તેમાં આ પુલની કામગીરીમાં મોટા પાયે વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને પુલની કામગીરીમાં લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું છે. જ્યારે આ ભ્રષ્ટાચારનું મોટું ગાબડું બહાર આવ્યું છે અને પોલ ખોલી ઉઘાડી.
જય જવાન,
જય જવાન, જય કિસાન.
મિત્રો, આ છે લીંબડી હાઈવે નો નેશનલ હાઈવે માટેનો ઓવરબ્રિજ. અહીંયા સીએમ સાહેબે આનું આખે આખું નિરીક્ષણ કર્યું હતું. સતત સીએમ સાહેબ પણ કહેતા હતા કે આના ઉપર સતત મોનિટરિંગ થશે અને આપણા પીએમ સાહેબ પણ કહી રહ્યા છે કે ભારતમાં રોડ બનાવવાની એવી અનોખી ટેકનોલોજી છે જે અન્ય દેશ પાસે નથી. આ છે આપણા દેશની ટેકનોલોજી. માત્ર 3 મહિના થયા ઓવરબ્રિજ બન્યો અને 3 મહિનામાં 10 થી 15 ફૂટના ગાબડા પડે છે. તમે જામનગરથી સુદર્શન, દ્વારકાથી સુદર્શન બ્રિજથી લઈ લો, તે અમદાવાદના દરેક બ્રિજ ઉપર દરેક જગ્યાએ ટૂંક સમયમાં ગાબડા પડી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી ટીમ અહીંયા અત્યારે આવી અને આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છે એ નરી આંખે દેખાય છે. અમે તો જનતાને કહેવા માંગીએ છીએ કે એ લોકો ઓપનિંગ કરે છે, એમના મત માટે કરે છે, ચૂંટણી માટે કરે છે, તમારા ટેક્સના પૈસા આવી રીતે વેડફે છે. 2200 કરોડ જેવડી મોટી બાતબર રકમ આમાં વાપરી હોય, પણ આ પુલ નહીં, મોતનો મલાજો બનીને અત્યારે રહી રહ્યું છે. કારણ કે અમને વિશ્વાસ નથી કે આ પુલ ક્યાં સુધી ટકશે. વારંવાર ગાબડા પડે છે, ઠીકડા મારવામાં આવે છે. જાણે કેમ ગોદડામાં કાણું પડ્યું અને ઠીકડું મારે, એમ આ પુલને પણ આ લોકો ગોદડું માનતા હોય અને ઠીકડું મારતા એવું લાગે છે. આ ભારતીય જનતા પાર્ટીની વાસ્તવિકતા છે.